જિંદગીનું પણ કેવું છે નહીં? આપણે એમ માનતા હોઈએ કે મારો દીકરો ને મારી વહુ, જાત જાતની વાતો ને બધું, બાકી બીજું બધું તો આજ છે ને કાલ નથી.
બ્લેક હોર્સ પ્રોડક્શન ઉપર vanilla ice cream Malhar ઠાકરની અપકમિંગ મૂવીનું ટીઝર રિલીઝ થઈ ગયું છે. મૂવી એક વાર્તા વર્ણવે છે જે એકતાની થીમ્સની શોધ કરે છે, માનવ સંબંધો અને કૌટુંબિક મૂલ્યો, કુટુંબને એક રાખવાના પડકારોને પ્રકાશિત કરે છે. વાર્તા કેવી રીતે નાની ગેરસમજણથી આસપાસ ફરે છે, કૌટુંબિક સંબંધો તાણમાં લાવી શકે છે અને પ્રશ્ન ઊભો કરી શકે છે, કોણે સમજાવવા અને જવા દેવાનો પ્રથમ પગલું ભરવું જોઈએ કે નહીં તે આપણને આ ફિલ્મમાં જણાવશે. વરુણ અને કોમલ પરિવાર અને સંબંધોને લગતી જટિલ પરિસ્થિતિઓમાં પોતાને શોધે છે. ફિલ્મ આકર્ષણ વાર્તા છે. તેઓ આ પરિસ્થિતિઓને કેવી રીતે સામનો કરે છે તે આપણને આ ફિલ્મમાં જોવા મળવાનું છે. તેમના પ્રશ્નોને મજબૂત રાખવાની સાથે સાથે તેમના પરિવારને પણ સાથે રાખવાનો પ્રયાસ કરે છે. લેખક દિગ્દર્શક પ્રીત દ્વારા નિર્દેશિત ફિલ્મ 1 માર્ચ 2024ના રોજ સ્ક્રીન ઉપર આવી શકે છે. ફિલ્મમાં સ્ટાર કાસ્ટની વાત કરીએ તો malhar thakar છે, યુક્તિ રાંદેરિયા, વંદના પાઠક, અર્ચન ત્રિવેદી અને શીતલ ભટ્ટ જેવા કલાકારો આપણને મુખ્ય ભૂમિકામાં આ ફિલ્મમાં જોવા મળી જવાના છે. હાલાકી ટ્રેલર મલ્હાર ઠાકોરની ફિલ્મનું છે એટલે ઘણાએ જોઈ લીધું હશે, પણ જેને આ ફિલ્મનું ટીઝર નથી જોયું તે આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી લિંક ઉપર જઈને ફિલ્મનું ટીઝર જોઈ શકે છે. ફિલ્મનું ટીઝર ખૂબ જ સરસ છે. ફિલ્મનું ટ્રેલર જ્યારે રિલીઝ થશે ત્યારે તમને ટ્રેલરના રિવ્યૂનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર મળી જશે.